નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાઇવે નંબર 48 પર રોજ બે રોજના ટ્રાફિકથી સ્થાનિક લોકો હેરાન. હાઇવે નંબર 48 પર પોર બામણગામ જાંબુઆ બ્રિજ પર જીવલેણ ખાડા હોવાને કારણે હાઈવે પર રોજ બેરોજ વાહનોની ટ્રાફિક જામના દ્રશ્યો, કલાકો સુધી વાહનોના થપ્પા, 5-5, 10-10 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારોથી સ્થાનિક લોકો હેરાન થઈ ચૂક્યા છે. બાળકોને સ્કૂલે મૂકવા જતા એક્સિડન્ટનો ભય, રોડ ક્રોસ કરાવતા બામણગામના લોકો રોજબેરોજ થતા ટ્રાફિકથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. તંત્ર ક્યારે જાગશે? તંત્ર લોકોના જીવ સાથે છેડા કરી રહ્યું છે. જ્યારે લોકોના જીવ જશે ત્યારે હુંફાળા જાગશે કે શું? સાંભળો સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું સમસ્યા છે તમારી?
હું બામણ ગામનો વતની છું. 10 દિવસથી આવ્યો છું, બહારથી આવ્યો છું. આવું છું, જ્યારે આવું છું ત્યારે ટ્રાફિકની સમસ્યા આવી ને આવી જ હોય છે. આ સ્કૂલમાંથી છોકરાઓને આવતા તકલીફ પડે છે. બધા નેતાઓ ઓફિસમાં બેઠા બેઠા ન્યૂઝ જોવે છે, પણ કોઈ અહીં આવીને, સ્થળ પર આવીને કોઈ પ્રકારનું તંત્રને જાણ નથી કરવામાં આવતી. ખાલી સહયોગ કરીને ઓન પેપર બધું બોલે છે. અહીં આવીને જોવામાં આવે તો ખાડા એવા ને એવા હોય છે. હવે 2 દિવસ પહેલાં ભરૂચની બે છોકરીઓ અંડારી ગામ પાસે મરી ગઈ. એમાં એમના પરિવારોને કોણ જવાબદારી આપશે કે ભાઈ, હવે આવું નહીં થાય? અમે કેટલા દિવસથી અહીંયાથી રોડ ક્રોસ કરાવીએ છીએ. અમારા ગામના છોકરાઓ સ્કૂલથી આવે છે, એમના પેરેન્ટ્સને ચિંતા રહે છે કે છોકરું ક્યારે ઘેર આવશે. એમ્બ્યુલન્સને તકલીફ પડે છે. આવી રીતના ઇમરજન્સી આવે તો કેવી રીતે રોડ ક્રોસ કરવો એ અમે અહીંયા ઊભા રહીને કરાવીએ છીએ રાત દિવસ. એટલે તંત્રને કહેવા માંગુ છું કે આવો, મામલતદારને કહેવા માંગુ છું, આવો, જુઓ અને પછી આની કંઈક સમસ્યાનું નિરાકરણ લાવો તો જ હવે થશે, બાકી કશું થવાની. ઓન પેપર બધું બોલે છે કે બ્રિજ બનવાની તૈયારી થઈ ગઈ છે, કશું હજુ ચાલુ પણ નહીં કરે. તો જુઓ અને આવો અને કરો કામ.
શું નામ?
ટોલ ટેક્સ એટલો બધો લેવામાં આવે છે અને 6-6 મહિને તો એના કોન્ટ્રાક્ટ બદલાઈ જાય છે અને ટોલ ટેક્સ 150-150 રૂપિયા ટોલ ટેક્સ લેવામાં આવે છે. એ પૈસા જાય છે કોણ? ભ્રષ્ટાચારી લોકો અહીંયા ધંધો કરી રહ્યા છે પૈસાનો, એમના ખાતાઓ ભરી રહ્યા છે. અહીંયા કોઈ કશું આવીને કરતું નથી. તો ભ્રષ્ટાચાર ઓછો કરો, કરો. કોઈ સરકાર એવી નહીં ભ્રષ્ટાચાર નહીં કરે, પણ જુઓ, ઓછો ભ્રષ્ટાચાર કરો, કામ કરો, તો હવે પબ્લિક કોઈ વોટ નહીં આલે. બામણ ગામનો છું, પટેલ સિંહ વિપુલભાઈ.
આ ટ્રાફિક કેટલો લાંબો હશે?
આ બાજુ 5થી 7 કિલોમીટર લાંબો છે, કારણ કે આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. એમાં અમારા ગામના કેટલા છોકરાઓની કંપનીઓ છે, એ લોકોને બી રોંગ સાઈડ જવામાં તકલીફ પડે છે. તો અમારે દર વખતે છેલ્લા 10 વર્ષથી આ સમસ્યા છે. વરસાદ પડે, ખાડા પડે એટલે ટ્રાફિક થઈ જાય છે. તો આનું નિરાકરણ લાવો તો આગળ હવે વોટ લેવા આવજો, બાકી બહુ મારશે પબ્લિક.